બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે ફરીવાર ઉપસ્થિત થયો છું હું ખરેડા ગામની પાવન ભૂમિએથી, કે જ્યાં આજે ગોકુલ અષ્ટમી એટલે કે કૃષ્ણ જન્મોત્સવ 2025 અંતર્ગતના દ્રશ્યો બતાવવા છે. સાથોસાથ જ્યાંની પરંપરાઓ છે એ બતાવવાના પ્રયત્નો કરવા છે, તેમજ કે જે નાના બાળકોનો રાસ, યુવાનોનો રાસ, તેમજ જે નાની બાલિકાઓનો રાસ છે એ તમારા સમક્ષ લઈને દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરવા છે. સાથોસાથ જે અમારી પ્રાચીન પરંપરા રહી છે કે ગજરો, કે જે લગભગ હું જાણું છું ત્યાં સુધી કે મોરબી જિલ્લાની અંદર ક્યાંય પણ આપને જોવા નથી મળતો, એવો ગજરાના દ્રશ્યો પણ તમને બતાવવાના છે. તો આ જોવા માટે જોડાયેલા રહેજો આ વીડિયો સુધી. કૃષ્ણ જન્મોત્સવ 2025ના જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્નો કરીએ છીએ ત્યારે અવનવા વ્યક્તિઓ સાથે તમારી મુલાકાત કરાવી રહ્યા છીએ કે જે પોતે કોઈને કોઈ રીતે આ ગામથી વિખૂટા પડ્યા છે, તેમજ પોતાનું બાળપણ જ્યારે અહીંયા વિતાવ્યું છે, તો એવા વ્યક્તિઓ સાથે આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે હવે આપણી સાથે ઉપસ્થિત રહ્યા છે કે પોતે પ્રાથમિક શાળાની અંદર શિક્ષક તરીકેની ફરજ બજાવે છે અને ખરેડા ગામ સાથે એમનો નાતો રહ્યો છે, તો એવા અમિતભાઈ ચાડમિયા સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વિજયભાઈ, નમસ્કાર. સરસ મજાના તહેવારોની હારમાળા વચ્ચે રાષ્ટ્રીય તહેવાર પણ સાથે સાથે આવ્યો છે અને એક બાજુ કૃષ્ણ જન્મોત્સવ છે, તો સરસ મજાની માણસોએ સરસ મજાના રાષ્ટ્રના બલિદાન માટે જે આહુતિ આપી એ લોકો માટે પણ સમય ફાળવ્યો અને સાથે સાથે કૃષ્ણ મહોત્સવ છે, તો કૃષ્ણ મહોત્સવ વિશે કહેતા ખરેડા ગામની અંદર સરસ મજાનું એક આયોજન દર વર્ષે કરવામાં આવે છે. જે જૂની પરંપરા છે જેને કહેવામાં આવે છે કે આપણે ગજરો ગૂંથવાનો હોય છે, તો સરસ મજાના નાના નાના બાળકો, મોટા બાળકો અને સરસ મજાના અહીંયા રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. તેમજ જબરજસ્ત બધા યુવાનો દ્વારા 3-4 દિવસ અગાઉ જે જન્માષ્ટમીનો માહોલ જે હોય છે એ ખરેડા ગામનો અલગ રીતે જ હોય છે. અને કૃષ્ણ વિશે આમ પણ કહેવામાં આવે છે, ઘણી વખત કહેવાય છે કે કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે. તો શા માટે પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે છે? તો આપણે કહીએ તો કે કૃષ્ણ ભગવાન જે છે વિજયભાઈ, મોટે ભાગે કોઈ પણ બાળકનો જ્યારે જન્મ થતો હોય છે તો એ હંમેશા રડતા રડતા જન્મતા હોય છે, પણ કૃષ્ણ ભગવાન એક સરસ મજાના એવા ઈષ્ટદેવ છે કે જે હસતા હસતા જન્મે છે. એમનું જીવન જે છે, એમનો જન્મ છે એ જેલમાં થાય છે અને કામ એમના મુક્તિના છે. હવે જ્યારે એમના પેલી જ વિદાય છે એમના માતા પિતાને છોડવા પડે છે. ત્યાંથી તમે આગળ આવો તો સરસ મજાના રાજાના છોકરા હોવા છતાં એને સરસ મજાના વૃંદાવનની અંદર એક ગોવાળિયો થઈને એમને રહેવું પડતું હોય છે. ગોવાળિયા ત્યારબાદ પોતાનો જ પહેલો પ્રેમ જે છે એ રાધાને ત્યજી અને સરસ મજાના મથુરાની અંદર એમને જવું પડતું હોય છે. મથુરાની અંદર તમે જોવો તો સરસ મજા એમના મામાનો કંસનો વધ કરવો પડ્યો. આપણે એવું લાગે શું બલિદાન એમને કર્યું છે. મામાના કંસ બાદ તમે જ્યારે જોવો તો મામાનો કંસનો વધ કર્યો ત્યારબાદ એને રાજગાદી મળે છે. છતાં આપણે જોઈ શકીએ છીએ કે રાજગાદી સ્વીકારતા નથી અને રાજગાદી ન સ્વીકારવા છતાં એને જ્ઞાન મેળવવા માટે સાંદીપની ઋષિના આશ્રમમાં જ્ઞાન મેળવવા માટે જાય છે.
આ જે જ્ઞાન મેળવી લે છે ત્યારબાદ ત્યાંથી પૂરતું નથી, પણ પોતાના જ સરસ મજાના હાથે પોતાની સોનાની દ્વારકા બનાવે છે. ત્યાં રહેવાનો સમય થાય છે, ત્યાં જ થોડાક સમયમાં સરસ મજાનું મહાભારતની અંદર આપણે સૌ જાણીએ છીએ, કુરુક્ષેત્રના મેદાનમાં પોતાને યુદ્ધ કરવા માટે જવું પડે છે અને એ કુરુક્ષેત્રના મેદાનની અંદર પોતાનાને હણાતા જોવા પડે છે. એટલું જ નહીં, એમના સગા ભાણેજ જે છે અભિમન્યુ, એનો પણ એને વધ કરવો પડે છે અને ત્યારબાદ એ પોતે ધર્મની સ્થાપના કરે છે. ધર્મની સ્થાપના બાદ તમે જોઈ શકો છો કે પોતાના જ માતા જે છે ગાંધારીનો શ્રાપ લેવો પડે છે અને શ્રાપના 36 વર્ષ બાદ પોતાની સગી આંખે જે છે આ યાદવ કુળનો આખો જે છે એ વિનાશ જોવો પડે છે. આ વિનાશ જોઈ અને એટલું જ નહીં, પોતે ભગવાન હોવા છતાં એક સામાન્ય માણસ એવા પારધી જે છે એના તીરથી પોતાનો મૃતદેહ છે એ પોતાનો સરસ મજાનો દેહનો ત્યાગ કરે છે. તો આપણે જોઈ શકીએ કે વિશ્વના ઇતિહાસની અંદર જ્યાં એક સરસ મજાનું આપને એક સ્વરૂપ કૃષ્ણ મળ્યું, તો આપણે જોઈ શકીએ કે જે ભાગવત ગીતાની અંદર એવું કહેવામાં આવે છે કે જ્યાં આપણે વાંચ્યું ત્યાં અર્જુન વિષાદ યોગ મળે છે, પણ કોઈ દી કૃષ્ણ વિષાદ યોગ જોવા નથી મળ્યા. તો વિજયભાઈ, કહી શકાય કે આ જ વ્યક્તિ પુરુષ નહીં, એને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે છે, કારણ કે આટલી બધી સરસ મજાની ત્યાગી ભાવના એમની હતી.
100%.
તો આવા કૃષ્ણ પુરુષોત્તમ જે છે, પૂર્ણ પુરુષોત્તમ છે, એમને ખૂબ આપણે ખૂબ બધા વતી, ખરેડા ગામ વતી ખૂબ ખૂબ શુભેચ્છા આપી એમના જન્મદિવસની અને સૌ આપણે એમને હેપી બર્થડે કહીએ. Happy birthday Kanuda.
ખૂબ સરસ એમને માહિતી આપી કે મને ને તમને કૃષ્ણ વંદે જગતગુરુ, આખા વિશ્વનો ગુરુ થઈ અને મોટિવેશનલ સ્પીકર, ત્યારે કૃષ્ણ જેવો આ જગતમાં તમને ક્યાંય ના મળે. કે તમારે કમ્ફર્ટ ઝોન છોડવાની જેમને વાત કરી કે સતત ને સતત માણસની અંદર પરિવર્તન આવવું જોઈએ, એવી સરસ મજાની વાત. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે અમિતભાઈ.
વિજયભાઈ.
તો હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે પોતે એક મોટા મંડળની આગેવાની લઈ અને ગામના આગેવાન એવા મહેશભાઈ મોરભાઈ આપણી સાથે ઉપસ્થિત થયા છે કે જેની 200-250 માણસોની ટીમ છે, સાથોસાથ નાટકીય પ્રવૃત્તિ છે તેમજ ગૌશાળાની પ્રવૃત્તિ સાથે પોતે જોઈન્ટ થયેલા છે. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરવા છે કે આજે કૃષ્ણ જન્મોત્સવ 2025ને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને આગળ જે થતા હતા એના વિશે તમારું શું કહેવું છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ જન્માષ્ટમી 2025 અંતર્ગત આ બધું આયોજન અમે આજે વર્ષોથી આ આદિ અનાદિકાળથી એ ચાલુ જ આવે છે એમનું.
હા બરાબર.
અમારે ભગત બાપાના સાનિધ્યમાં રાસ, ગરબા અને સવારે શોભાયાત્રાની ફૂલ રમઝટ હોય અને કુલર, બેસવાની વ્યવસ્થા, છાંયો, વરસાદ હોય છતાં એમાં ચાલુ રહીએ એવી બધી વ્યવસ્થા ટોટલ. અને વેશભૂષા પારંપરિક ટ્રેડિશનલ ડ્રેસ.
હા બરાબર.
પહેલાં તો શું હતું કે પૈસા નહોતા, પણ આપણી એક સંસ્કૃતિ પ્રમાણે રાસ અને ગજરો એ બધું આજથી વર્ષોથી ચાલે.
હા બરાબર.
અમારા જન્મ પહેલાની વાત છે આ બધી.
હા બરાબર, 100%.
ખૂબ સરસ એને વાત કરી કે આમ તો આપણી જે પરંપરાઓ હોય એની અંદર હવે દ્વારકાધીશની દયા, મા ભગવતીની દયા થઈ છે કે ક્યાંક ને ક્યાંક આજનો માણસ આર્થિક રીતે સદ્ધર થયો છે, ત્યારે આ કાર્યક્રમ કરવા માટે ખરેડા ગામ હર હંમેશ તૈયાર હોય છે. સાથોસાથ જે દાતાશ્રીઓનો પણ ખૂબ જ અહીંયાથી સહકાર મળે છે, તેમજ દરેક યુવાનો પોતાની અંદર એક થનગનાટ જોવા મળી રહ્યો છે. જે આ કાર્યક્રમ થવા માટે માણસની તો જરૂર પડતી હોય, પણ સાથોસાથ નાણાંની પણ જરૂર પડતી હોય. એટલે કે હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે મહેશભાઈ ડાભી, કે કનૈયાના ચડાવવાની અંદર પોતે વિજેતા બન્યા છે, સાથોસાથ કે દ્વારકાધીશની એના ઉપર દયા થઈ છે અને આવો અગમ્ય લાવો એને મળવા માટે જઈ રહ્યો છે. આપણે એમની સાથે વાત કરવાના પ્રયત્નો કરવા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વીઆર મીડિયાનો આભાર અને કૃષ્ણ બનવાનો લાવો મને મળ્યો છે છોકરાને બનાવવાનો, અને 65,000ની બોલી લાગી હતી અને ગામ સમક્ષ હળી મળી દરેક સમાજ અઢારે આલમ હળી મળીને આ ઉત્સવને એવો મનાવીશું કે બાર ગામમાં વાતું થાય કે ભાઈ ના, ખરેડા એટલે સોનાનું નગરી એમ. આભાર.
ખૂબ સરસ એને વાત કરી કે આજે દિન પ્રતિદિન જોઈ રહ્યા છીએ કે દરેક સમાજની અંદર ક્યાંક ને ક્યાંક ત્રુટીઓ રહી છે, પણ આ ખરેડા ગામની એક પરંપરા રહી છે, અઢારે વરણ સાથે મળી અને આવા જે તહેવારો છે એ હળીમળીને ઉજવતા હોય છે. ઉપસ્થિત થયા છે હળવદથી જે કમલેશભાઈ ડઢાણિયા, એટલે કે પોતે સારો એવો વ્યવસાય કરે છે અને હળવદમાં એમનું ખ્યાતનામ પોતાનું નામ છે, એ આપણી સાથે ઉપસ્થિત થયા છે. તો આપણે એમની પાસેથી જે આજની વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ખરેડા ગામની અંદર ભારતીય સંસ્કૃતિને સાચવવા માટે એક ખરેડા ગામ એટલે ગુરુધામ, શામજી બાપાની, ભગત બાપાની જન્મ સ્થાન કે જેને આપણે સૌ ગામવાસીઓ માનીએ છીએ. અને ખરેડા ગામની અંદર પ્રાચીન વર્ષોથી આ જે ચાલતી પરંપરા કે જેને આપણે કહીએ છીએ ગજરો, જન્માષ્ટમી મહોત્સવની અંદર આપણું આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે ગજરો. અને આ ગજરાને કાર્યક્રમને આગળ વધારવા માટે અને પરંપરા જાળવી રાખવા માટે થઈ અને ખરેડાનો નાનામાં નાનો વ્યક્તિ, મોટામાં મોટો વ્યક્તિ, દરેક સમાજ, યુવાધન, વડીલો બધા જે પરંપરા જાળવવાની કોશિશ કરી છે એ પરંપરા વર્ષો સુધી ચાલુ રહે એ માટે થઈ
ખરેડા ગામના કૃષ્ણ જન્મોત્સવ 2025ના દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીએ છીએ. સાથોસાથ જે આપણી સંસ્કૃતિઓ છે, આપણી જે ધરોહર છે, એના સાચવવાના અહીંયાથી પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે જેને ખરેડા ગામની હર હંમેશ ઉપાધિ કરી છે, તો ચિંતા કરી છે. એવા આગેવાન એટલે રજુભાઈ ચાડમિયા. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આપણી જે આ પરંપરા છે અને કેટલા વર્ષોથી અહીં આવે, આપણી વિશેષતાઓ શું રહી છે એના વિશે થોડીક વાત કરીએ.
હવે પરંપરાની વાત કરી તો મને જ્યાં લગી સાંભળે છે ત્યાંથી આ પરંપરા જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવની આપણા ગામમાં ચાલુ જ છે. એની શરૂઆત આપણે ઠાકર બાપા, નકલંગ બાપા, એની કૃપાથી જ આ બધું હાલે છે.
હા,
એટલે સવારે દરેક ગામ લોકો નકલંગ દાદાના દર્શન કરી અને આપણે જે ભગત બાપા હતા એને જ્યાં આપણે સમાધિ લીધી છે, જે અત્યારે ગૌશાળા છે, ત્યાં બધા લોકો જાય દર્શન કરી. અને બીજી એક અહીંયાની વ્યવસ્થા એ છે કે અહીંયા જાય એટલે આપણે તરણેતર જે પાંચમનો મેળો હોય તરણેતરનો, એમાં ગામ લોકો ફાળો કરે અને આપણે ગામની રાવટી છે એટલે યથાશક્તિ ફાળો કરી અને એ પ્રવૃત્તિ પણ જન્માષ્ટમી નિમિત્તે અહીંયા ફાળો થઈ જાય એટલે એ ચાલુ છે.
હમ થઈ જાય.
અને બીજું આખા ગામમાં શોભાયાત્રા, શોભાયાત્રા પછી અહીંનો માહોલ દિવસે દિવસે કે દર વર્ષે કાંઈક આપણે કર્યું હોય ને એ સિવાય પછી ગામના સહકાર એટલો બધો હોય ને કાંઈક કાંઈક નવીન નવીન એમ કે આ વખતે અમારો વારો, આ વખતે અમારો પ્રસાદીમાં આ વખતે 20-25 કેરેટ કેળા હરેશભાઈ તરફથી, બીજા પેંડા લગભગ 50 કિલો આવી ગયા છે.
હા, બરાબર
અને હવે બીજી આપણે ના પડે એ પેંડાના દાતા છે રાજેશભાઈ બાબુભાઈ કુંવરજીભાઈ.
બરાબર.
હવે તે પછી અત્યારે આઈસ્ક્રીમ કે આ તે બધું કહીએ, પણ હવે પછી છે ને અત્યારે શું માહોલ એવો છે એટલે આપણે ના પાડવી પડી કે ના ભાઈ અત્યારે એ નાસ્તો નથી. અને આ ઉત્સવની વાત કરીને તો ગામના લગભગ આપણે જે 9 વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થાય ને એટલે 12:30 1 વાગ્યા લગી એક પણ માણસ અહીંથી ખસતો નથી. અને અહીંયા ચા પાણી વ્યવસ્થા, જો અત્યારે ગરમી છે ને એટલે કુલરની વ્યવસ્થા આપણે હજી વિચારતા હતા ને તો કુલરવાળા આપણે જે મંડપ સર્વિસવાળા એનો તો જેટલો આભાર માની એટલો ઓછો. અને મંડપ સર્વિસમાં જે વસ્તુ જો અત્યારે એવી વ્યવસ્થા હજી નક્કી કર્યું છે જો કદાચ છાંટા આવે ને તો 1000 ખુરશી પડી છે કે તે ખુરશી ગોઠવી દેવાની છે.
હા, બરાબર, 100%.
અને ગામ લોકોનો એટલો બધો સહકાર છે, જેમાં દર વર્ષે આપણે કૃષ્ણ કે જે કાનુડો બનાવે એની ચડામણ ઉછામણી કરી છે.
હા
એમાં આ વખતનો લાભ ડાભી લાલજી મહેશભાઈ માવજીભાઈ એને લીધો છે. અને એવું નથી કે આ એક જ વણ, દર વર્ષે જુદા જુદા હોય કે અને સતત એને એમ હોય કે આ વખતે મારે વારો લેવો, મારે વારો લેવો.
હા, બરાબર.
આ વખતે એને જે લાવો મળ્યો છે એ બદલ એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કૃષ્ણ ભગવાન બધું એને સુખી રાખે, શાંતિ રાખે અને એના જીવનમાં ઉત્તરોત્તર ભક્તિ કરે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એને અનેક નવી નવી વ્યક્તિઓ અમારી સાથે મુલાકાત કરી રહી છે ત્યારે જેને બાળપણ અહીંયા ખરડાની અંદર પોતે જન્મ લઈ અને બાળપણ અહીંયા વિતાવ્યું છે, એવા જ એક વ્યક્તિ સાથે તમારી મુલાકાત કરવા માટે જઈ રહ્યો છું. કે પોતે ધંધાકીય ક્ષેત્રની અંદર પોતે હળવદ રહે છે, તો આપણે એમની પાસે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પહેલાં તમારું શુભ નામ?
મારું નામ બિપિન ડઢાણિયા અને હું ખરેડા ગામનો જ વતની છું. અને ખાસ કે વીઆર મીડિયા અને ખરેડા ગામને જન્માષ્ટમીની શુભકામના. અને ખાસ કરીને વીઆર મીડિયા વિજયભાઈ ચાડમિયા અને રવિ ચાડમિયાને હું એક આભાર વ્યક્ત કરું છું કે તમારા ડિજિટલ મીડિયા પ્લેટફોર્મમાં આજે તમારા મીડિયા થ્રુ ખરેડા ગામના વ્યક્તિ કોઈ પણ કે જેમ કે મારી જેમ હું હળવદ રહું છું તેમ કોઈ બાર ગામ, કોઈ બીજા રાજ્યમાં અહીંથી કિલોમીટરો દૂર હોય તો પણ તમારા મીડિયાના માધ્યમથી ખરેડામાં થતી અનેક પ્રવૃત્તિઓ એ તમારા મીડિયા થ્રુ તુરંત જોઈ શકે છે, તેનો લાવો લઈ શકે છે, તે માર્ગદર્શન એને મેળવી શકે છે કે ખરેડામાં આજે આ પ્રવૃત્તિ થઈ, આ પ્રસંગ થયો. તમારા મીડિયા થ્રુ એ ન પહોંચી શક્યા હોય તો પણ એ પ્લેટફોર્મ તમારા દ્વારા એ પ્લેટફોર્મથી માણી શકે છે. એ બદલ બીજી વાર વીઆર મીડિયા વિજયભાઈ ચાડમિયા અને રવિભાઈ ચાડમિયાનો હું આભાર વ્યક્ત કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણા દર્શક મિત્રો સુધી એ વાત પહોંચાડવી છે કે તમે જ્યારે નાના હતા અને આપણી જે સંસ્કૃતિની ધરોહર કે સ્વાધ્યાય પરિવાર તેમજ ગામના આગેવાનોએ આ સંસ્કૃતિને પકડવા માટે કમર કસી છે, તો તમને આજના જે આ પ્રસંગની અનુરૂપ તમારી શું અનુભૂતિ છે એના વિશે થોડીક વાત કરીએ.
જો વિજયભાઈ, આ જન્માષ્ટમી મહોત્સવ ખરેડામાં વર્ષોથી આ ઉજવાય છે. એમ કહીએ તો આપણે આ ભગત બાપાનું ખરેડા ગામ, પ્રાચીન સંસ્કૃતિ બધી ગજરો જેમ કે મટકી ફોડ. અમે નાના હતા ત્યારે સ્વાધ્યાય પરિવાર દ્વારા પણ સ્ટ્રીટ પ્લે, શેરી નાટક એવી અનેક પ્રવૃત્તિ કરવામાં આવતી, તેમાં પણ અમે ભાગ લેતા. ખરેડા ગામમાં યુવાનોનો એટલો ઉત્સાહ અને જોશ છે કે સર્વે જ્ઞાતિ, સર્વ ધર્મ બધા યુવાનો ભેગા મળી અને જન્માષ્ટમી મહોત્સવ હોય, નવરાત્રિ હોય, ગણપતિ મહોત્સવ હોય, અનેક અનેરી રીતે એની ઉજવણી કરે છે. તે આજુબાજુમાં મારા ખ્યાલથી ક્યાંય થતી જોવા મળશે નહીં. અને તમારે એને જોવા માટે આજુબાજુના ગામના લોકો પણ અહીંયા આવે જ છે. જે આજે આપણે જન્માષ્ટમીએ જોયું કે વિશાળ સંખ્યામાં ગામનું પબ્લિક, મહેમાન, આજુબાજુના ગામનું પબ્લિક બધા આવ્યા જ છે અને એનો આનંદ લઈ શકે છે. હવે આપણા ગામમાં યુવાનોનો એટલો ઉત્સાહ છે, અનેક અનેક મંડળ હાલે છે. હું વાત કરું તો અમે પણ એક આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા, સંકળાયેલા છીએ જ. અમારું પણ મંડળ છે, અનેક આવી સેવાયત ધર્મથી આગળ વધે છે. બધા જ જ્ઞાતિને સાથે રાખી અને પ્રવૃત્તિ મંડળ કરે છે. ગામમાં કોઈ પણ કામ હોય, દરેક મંડળ એક અકલથી અને આવી જાય છે અને શુભ શરૂઆતથી તેના એન્ડ સુધી બધું જ કાર્ય સંપૂર્ણ રીતે સ્વેચ્છાએ પાર પડે એમાં સહયોગ આપે છે. એનું આજે તમે આ જોઈ લ્યો, જન્માષ્ટમી મહોત્સવ 2025માં ઉમદા ઉદાહરણ દેખાય જ છે તમને.
ખૂબ સરસ છે, એમને માહિતી આપી. ખૂબ ખૂબ ધન્યવાદ બિપિનભાઈ અમારી સાથે જોડાવા માટે. ખરેડા ગામના બીજા જ આગેવાન એટલે કે દિનેશભાઈ ચાડમિયા ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરવા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે આ કાર્યક્રમ વિશે કહેવાનું એટલું જ કે આપણે આ યુગમાં આપણે આ સંગીતનું કાર્યક્રમ હોય અને ગામની અંદર ગાવાવાળા, વગાડવાવાળા તદ્દન ફ્રી કલાકાર ભાઈઓ છે અને આ નાના છોકરા કે મોટા યુવાનને શીખડાવવામાં 11 વાગે, 12 વાગે બધાને ટ્રેનિંગ આપે અને બધાને સાંસ્કૃતિક કાર્યક્રમ શું છે એ આવતી પેઢીને શીખડાવે.
100%.
ને તે સિવાય કે આપણે આ આપણે જે મટકી ફોડના કાર્યક્રમમાં રંગોળીનો કાર્યક્રમ છે, એ લખમણભાઈ ચાડમિયા, એટલે એને એ તદ્દન ફ્રી ઓફમાં અને બહુ એની સેવા કહેવાય કે ધન્યવાદને પાત્ર.
હા બરાબર. હા બરાબર. હા બરાબર. હા બરાબર.
રંગોળી કરવી કે બહુ અઘરી વસ્તુ, છતાં 12, 1, 2 વાગ્યા લગી, 2:30 વાગ્યા લગી મથે.
100%.
અને તે સિવાય આ છોકરાનો ઉત્સવ એટલે એને કે આવતી આ પેઢી માટે આ બધા સાંસ્કૃતિક કાર્યક્રમ એટલે આપણી ધરોહર કહેવાય આ બધી, બરોબર?
હા, 100%ની વાત.
એ આપણું ભવિષ્ય એટલે એટલું ઉજળું છે ગામ માટે યાર બધાને ગર્વ છે અને એ લોકોને, નાના છોકરાઓને ધન્યવાદ દેવું પડે. એટલે બીજું તો શું આપણે કહીએ કે આ બધા યુવાનો બધા એટલું બધું ઉત્સાહ અને કાર્યક્રમ આપે અને ભોગ એટલો દે, કોઈ પણ વસ્તુ માટે કાંઈ પણ રૂપિયાની જરૂર હોય તો ખીચામાં કોઈને પૂછે નહીં, કાઢી દે, બરોબર?
હા બરાબર, 100%ની વાત.
એટલે આપણે ગામ માટે બધાને ધન્યવાદ. બીજું શું?
ખૂબ સરસ એમને વાત કરી કે આજે કલા ક્ષેત્રની અંદર આપણે કોઈ કલાકારને લાવવો હોય તો એ આજે આપણે બધા જાણીએ છીએ કે કોઈ કલાકાર લાવવો એ કઈ સહેલી વસ્તુ નથી, કારણ કે નાણાંની જરૂર પડતી હોય. સાથોસાથ કોઈ પેન્ટર હોય કલા ક્ષેત્રની અંદર, એને લાવવા માટે પણ કાંઈક નાણાંની જરૂર પડતી હોય. પણ આ ખરેડા ગામની પાવન ભૂમિ ઉપર એવા એવા વ્યક્તિઓ જે જન્મ લઈ ચૂક્યા છે કે જે પોતાની એમ કહેવાય જીવનને સાર્થક બનાવવા માટે પોતાના કંઠે એમ કહેવાય સરસ્વતી બિરાજમાન થઈ ગઈ હોય, એક રૂપિયાના ખર્ચા વગર નવરાત્રી, ગણેશ ઉત્સવ અને જન્માષ્ટમી જેવા કાર્યક્રમો હોય ત્યારે હર હંમેશ ઊભા છે. તેમજ જે નાટકીય પ્રવૃત્તિ છે એની અંદર પણ આ લોકોનો સિંહ ફાળો રહેલો છે. અમે તમને સતત જે નવા નવા માણસોની સાથે મુલાકાત કરાવી રહ્યા છીએ, ત્યારે હવે આપણી સાથે ઉપસ્થિત રહ્યા છે જયસુખભાઈ ચાડમિયા, કે જે પોતાના બાળપણ તેમજ યુવાની તેના ખરેડામાં વિતાવી છે. સાથોસાથ એમને એ સમયની જે રાસુ હતી અને અત્યારની જે રાસુ છે એના વિશે આપણે થોડીક માહિતી લેવી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે આપણે દર્શક મિત્રોને એ વાત કરવી છે કે તમે જે સમયમાં રાસુ લેતા અને અત્યારના શું ડિફરન્સ છે અને શું કાંઈ?
જો ભાઈ, અમે જ્યારે રાસુ લેતા ત્યારે આ સાઉન્ડ સિસ્ટમ નહોતી, કાંઈ પણ બધું કામકાજ એવું બધું વિષય હતું કે બધું સ્વ કરવું પડતું, કે પૈસાની કે એવી કોઈ જોગવાઈ નહોતી, સ્વ ખર્ચે બધું કરતા.
બરાબર. હા બરાબર. હા બરાબર.
સમયના પરિવર્તન મુજબ અત્યારે ભવ્યથી ભવ્ય નજારો થાય છે ખરેડા ગામમાં અને ગામજનોનો ખૂબ સપોર્ટ મળે છે.
હા બરાબર.
સાઉન્ડ અત્યારે આવી ગયા છે, બધી સિસ્ટમો છે, છોકરાઓ અત્યારે નવયુવાનો બહુ સરસ કામ કરે છે. અમે જ્યારે હતા ત્યારે બહુ જ મુશ્કેલી હતી, બહુ જ.
હા બરાબર.
અને બીજું, તમે જ્યારે શીખતા ત્યારે વડીલો દ્વારા શીખડાવવામાં આવતું, એ જે તમે જે અનુભવ્યું છે અને આજના છોકરાઓને કાંઈ કહેવાતું નથી, એના વિશે તમારું શું કહેવું?
ત્યારે જ્યારે અમે શીખતા ત્યારે જરાક પણ ચૂક થાય તો વડીલો અમને ગુસ્સે થઈને વઢતા કે આમ ન ચાલે.
હા બરાબર છે. હા બરાબર.
અત્યારે યુવાનોને અમે આપણે ખૂબ છૂટી આપી છે, તમે બધા નવયુવાનોને, કે કોઈ પણ ભૂલ થાય તો દાંત કાઢીને આપણે હસીને કહી છીએ કે આ વસ્તુ હવે ન થવી જોઈએ.
હા બરાબર. હા બરાબર. હા બરાબર.
ત્યારે તો અમને બહુ જ વટતા અને ખીજાતા.
બરાબર. ખૂબ સરસ એને વાત કરી કે આજના આ પરિવર્તનશીલ યુગની અંદર આજે દિન પ્રતિદિન જોઈ રહ્યા છીએ કે માણસને કાંઈ કહેવાતું નથી, માણસ એકલ હુઈડો થઈ રહ્યો છે એમ કહું તો પણ ચાલે. કે જ્યારે આ જયસુખભાઈએ ખૂબ સરસ મજાની વાત કરી કે વડીલો દ્વારા વઢવામાં આવતું કે મારવામાં આવતું તો પણ પોતે સહન કરી લેતા, કે આ વાત ઉપરથી એટલી પ્રેરણા લઈ શકાય કે મારું ને તમારું બાળક આ રાસની અંદર રહ્યું હોય ને કદાચ કોઈનો ઠપકો આવે તો દાંત કાઢીને હસીને એને ભૂલી જવું પડે, કારણ કે મારે મારા ગામ માટે, મારે મારા ધર્મ માટે અને કાંઈક કરવું છે એવા હેતુથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ખરેડા ગામની અંદર આવેલો કૃષ્ણ જન્મોત્સવ 2025ના દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીએ છીએ. સાથે સાથ અનેક વ્યક્તિઓનો જેની અંદર સિંહ ફાળો રહેલો છે એમની સાથે વાત કરવાના પ્રયત્નો કરીએ છીએ. પરંતુ આ મંડળના નાક કહેવાય, આ ગામની અંદર જે આ પ્રવૃત્તિ ચાલે છે એના પ્રમુખ સ્થાને કે જે નારણભાઈ મોરભાઈ ચાળમિયા, કે એમની એક નવીન પ્રકારનો થનગનાટ એમાં જોવા મળી રહ્યો છે. તો આપણે એમની પાસેથી આજની વિગત લેવી છે અને તમે કઈ રીતે જોવો છો આને અને આની પરંપરા શું હોય એ આપણે દર્શક મિત્રો સાથે વાત કરવી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આપણી જે આ પરંપરા છે એના વિશે થોડીક વાત કરીએ.
આશરે 150 વર્ષથી આ અમારે જે શામજી ભગત થઈ ગયા ખરેડા ગામમાં, એટલે એમને આ રાસ ચાલુ કરેલો અને હજી અત્યારે એવી જ રીતે નિભાવી રહ્યા છીએ અને સતત યુવાનો નવા નવા આવતા જાય છે અને આમને અમારો સતત કાર્યક્રમ આગળ વધે છે. આખા ગામનો સાથ સહકાર અમને મળી રહ્યો છે અને સાથ સહકારથી આખો પ્રસંગ અમે ઉત્સાહથી ઉજવી શકીએ છીએ.
ગામની અંદર સંગીત કલાની અંદર પોતાનું આગવું નામ એટલે કે ભાણજીભાઈ બરાસરા આપણી સાથે ઉપસ્થિત રહ્યા છે. તો આપણે એમની પાસેથી આજની જે વિગત છે એ લેવાના પ્રયત્નો કરવા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ખરેડા ગામમાં અમો નાટક મહોત્સવ શ્રદ્ધાંજલિ નિમિત્તે રાસ ગરબા મંડળ, જન્માષ્ટમી પ્રવૃત્તિ, કોઈ પણ જગ્યાએ ઉસ્તાદનું તબલા વગાડવાનું કામ હોય હું ફ્રી આપું છું. ગમે ત્યારે યુવા વર્ગો મને એમ કહે કાકા તબલા વગાડવાના, એટલે ગમે ત્યારે ફ્રી આયોજનમાં અસીમ મહેનત કરી એ બદલ ખૂબ ખૂબ ખરેડા ગામના યુવા વર્ગ તથા જન્મોત્સવ રાસ ગરબા મંડળોને ખૂબ ખૂબ ખરેડા ગ્રામના ગ્રામજનોને ખૂબ આભાર.
જ્યારે આવા સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય ત્યારે કાંઈક ને કાંઈક કલાની જરૂર પડતી જ હોય. કલા વગર કોઈ પણ કાર્ય શક્ય નથી.
બાપુ અહીંયા ઉતરીએ, તમારે બોલવાનું.
પરંતુ આજે હું તમને એવા વ્યક્તિ સાથે મુલાકાત કરવા જઈ રહ્યો છું કે આ ખરેડા ગામના મિસ્ત્રી પરિવારમાંથી આવે છે અને પોતે વતન મૂકી દીધું એનો ઘણો સમય થયો, પરંતુ ખરેડા ગામ માટે કોઈનું શ્રદ્ધાંજલિની ધૂન હોય તો પોતે મોરબીથી અવશ્ય હાજરી આપે છે. સાથોસાથ આવા જે કાર્યક્રમો હોય ત્યારે 5-7 દિવસ મોરબીથી આવવું અઘરી વસ્તુ છે, કાંઈ નાની મોની વાત નથી. ત્યારે આવા લાલજીભાઈ મિસ્ત્રી કે જેના કંઠે સરસ્વતી બિરાજમાન થઈ ગઈ છે અને મોરબીની અંદર અનેક ધૂનના જે મંડળો ચાલે છે એની સાથે પોતે સંકળાયેલા છે. ખરેખર ખરેડા માટે ગૌરવની વાત છે. ત્યારે આપણે હવે આ લાલજીભાઈ મિસ્ત્રી પાસેથી આજની જે વિગત છે, કે આજની જે પ્રાચીન રાયસુ ગવાય છે એના વિશેની વાત કરવી છે, જે નવરાત્રિના ગરબા ચાલે છે એના વિશેની વાત કરવી છે, નાટકની અંદર પોતે હાજરી આપે છે એની વાત કરવી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમે પ્રાચીન રાસુ ગાય છીએ અને ભગત બાપા વખતની ગાય છીએ અને અમને પણ નવી પણ આવડે છે અને અમે ભગત બાપા વાળી જ રાખ્યું, અમે અત્યારે ચાલુ રાખી છે.
હા, બરાબર છે.
અને પ્રાચીન ગરબા, અમે ગરબા એ ચાર ગરબા પ્રાચીન રહ્યા એ પહેલાં શરૂઆતમાં ગાય અને પછી બીજા ગરબા અને મ્યુઝિક બેન્ડ ચાલુ કરી છે.
બરાબર, ખૂબ સરસ કહેવાય કે આજે ડિજિટલ પ્લેટફોર્મની અંદર તમે જોઈ રહ્યા છો કે નવી નવી જે ટેકનોલોજી, નવા નવા સંગીતો ઉમેરાઈ રહ્યા છે. ત્યારે ખરેડા ગામની અંદર આવો, તમને આજે પણ 150 વર્ષથી પણ જૂની જે આપણી પરંપરા છે એને જાળવવાના પ્રયત્નો અહીંયાથી સતત થઈ રહ્યા છે કે દરેક નવી નવી વ્યક્તિઓ સાથે તમને મળવાના પ્રયત્નો કર્યા, તેમજ જે આ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ બતાવવાના પ્રયત્નો કરીએ છીએ. પરંતુ જે આ ધરતી ઉપર 9 લાખ લોબડિયારું જે મા ભગવતી થઈ ગઈ કે સાક્ષાત્કાર રૂપે આજે આપણે આ દ્રશ્ય જોતાની સાથે જ એવું લાગે કે આ ધરતી ઉપર મા ભગવતી બિરાજમાન થઈ હોય અને રાહડે રમવા માટે થનગનાટ આ દીકરીઓમાં જોઈ રહ્યા છીએ કે આ ખરેડા ગામની દીકરીઓ, 24 જેટલી દીકરીઓ કે જે અઢારેય વરણ એક થઈ અને સાથે મળી અને આ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી રહી છે. ત્યારે આપણી સાથે ઉપસ્થિત થયા છે પંડ્યા રુદ્રીબેન કે જે આનું સંચાલન કરે છે. એ પોતે 15 દિવસથી સતત અગાધ પ્રયત્નથી આ સ્ટેપ કઈ રીતે લેવા એ બધું એ શીખવે છે. તો આ પરંપરાને જાળવવા માટે ખૂબ ખૂબ પહેલાં તો એમને ધન્યવાદ આપું કે આજના આ પરિપક્વતાના સમયની અંદર માણસ પાસે બિલકુલ સમય નથી, ત્યારે તમે આ બધું કઈ રીતે કરી રહ્યા છો અને તમારું મંડળ કઈ રીતે ચાલે છે એના વિશે થોડીક વાત કરવી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમે લોકો છે ને આ ખરેડાની પાવન ભૂમિ ઉપર નવરાત્રી હોય, કૃષ્ણ જન્મોત્સવ હોય કે કોઈ પણ ગણેશ ચતુર્થીનો તહેવાર હોય તો અમારી બાળાઓ છે ને રાસ કરવા માટે તત્પર હોય છે. તો આ વખતે કૃષ્ણ જન્માષ્ટમી માટે પણ અમે રાસ લઈને આવ્યા છીએ અને અમારું જે આ ગરબાનું ગ્રુપ છે એ લોકો છેલ્લા 15 દિવસથી દિવસ રાત મહેનત કરી રહ્યા છે. કદાચ એ કોઈની સ્કૂલ હોય, કોઈને જોબ હોય તો એને પણ એ લોકો સાઈડ ઉપર રાખીને ગમે એવા થાકીને આવ્યા હોય તો રાતના 11-11 વાગ્યા સુધી જાગીને એ લોકો પ્રેક્ટિસ કરે છે અને આજે એ તમને કૃષ્ણ જન્મોત્સવના સેલિબ્રેશનમાં પોતાનો રાસ રજૂ કરશે.
ખૂબ સરસ એને માહિતી આપી કે મારે મારા ગામ માટે, મારે મારા સમાજ માટે, મારે મારા કંઈક ધર્મ માટે કંઈક કરવું જ હોય એવી આ દીકરીઓ પાસેથી આપને પ્રેરણા મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડવા માટે.